માન્ય શંભુનાથ ટુંડિયાજી.
અધ્યક્ષશ્રી, માન્ય મંત્રીશ્રી પાસેથી આપના માધ્યમથી હું એ જાણવા, જ્યારે વિશ્વ આખું ગ્લોબલ વોર્મિંગથી પીડાઈ રહ્યું છે ત્યારે દેશના માનનીય પ્રધાનમંત્રીજીનો પણ આગ્રહ છે એક પેડ માં કે નામ, અને એટલે મારા બોટાદ જિલ્લાની અંદર છેલ્લા બે વર્ષ દરમિયાન સામાજિક વનીકરણ વિભાગ દ્વારા નોંધપાત્ર એવી કઈ કઈ કામગીરી કરવામાં આવી છે એ જણાવવા કૃપા કરે.
માનનીય અધ્યક્ષશ્રી, મારે ગર્વ સાથે કહેવું પડે કે સમગ્ર ભારત દેશની અંદર અત્યાર સુધીમાં એકસો એકવીસ કરોડ વૃક્ષ આપણે એક પેડ મા કે નામના વાવી ચૂક્યા છે અને એની અંદર પણ માનનીય અધ્યક્ષશ્રી ગુજરાતને સત્તર કરોડ વૃક્ષ વાવવાનો ટાર્ગેટ હતો અને ગુજરાતે સત્તર પોઈન્ટ બત્રીસ લાખ વૃક્ષો આ ગુજરાતમાં વાવ્યા છે. માનનીય અધ્યક્ષશ્રી, જે રીતે સભ્યશ્રી જે બોટાદ જિલ્લાની વાત કરતા હતા, બોટાદ જિલ્લાની અંદર એક પેડ મા કે નામની અંદર એકવીસ લાખ પાંચ હજાર આઠસો ને પંદર વૃક્ષોનું વાવેતર કરવામાં આવ્યું છે. માનનીય અધ્યક્ષશ્રી, બોટાદ જિલ્લાની અંદર વાત કરું તો છ પોઈન્ટ પંચોતેર હેક્ટર વિસ્તારની અંદર પાંચ સ્થળોએ વન કવચનું નિર્માણ પણ કરવામાં આવ્યું છે. એગ્રો ફોરેસ્ટ્રી યોજના અંતર્ગત વર્ષ ત્રેવીસ ચોવીસ દરમિયાન એકસો છ્યાસી હેક્ટર વિસ્તારની અંદર અને વર્ષ ચોવીસ પચીસ દરમિયાન ત્રણસો સત્તર હેક્ટર વિસ્તારની અંદર ખેડૂતો દ્વારા માલિકીની જમીનની અંદર પણ વાવેતર કરવામાં માનનીય અધ્યક્ષ આવ્યું છે. પંચરત્ન વાટિકા મોડલ હેઠળ માનનીય અધ્યક્ષ દસ ગામોની અંદર પણ વાવેતર કરવામાં આવ્યું છે. અમૃત સરોવરની ફરતે પંચરત્ન વાવેતર માનનીય અધ્યક્ષ મોડલ હેઠળ ચાર અમૃત સરોવર મારફતે એની એની ફરતે પણ આ વૃક્ષોનું વાવેતર આપના બોટાદ જિલ્લાની અંદર કરવામાં આવ્યું છે. માનનીય અધ્યક્ષ, બોટાદની વાત કરીએ તો સાત વન કુટીનું પણ નિર્માણ કરવામાં આવ્યું છે. બોટાદ તાલુકાના તાજપર ગામ એક પંચેટવી વિકાસ કેન્દ્રનું પણ નિર્માણ કરવામાં આવ્યું છે. ત્રણ અર્બન ફોરેસ્ટનું નિર્માણ પણ કરવામાં આવ્યું છે. રાણપુર તાલુકાના સુંદરિયા ગામે એક પવિત્ર ઉપવનનું પણ નિર્માણ કરવામાં આવ્યું છે. માનનીય અધ્યક્ષ, જિલ્લામાં પચીસ કિસાન શિબિરો આયોજન કરવામાં આવ્યું હતું. જિલ્લામાં કુલ બે મેડિકલ કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું છે. જિલ્લામાં કુલ આઠસો પંચ્યાસી કલમી ફરાવ રોપાનું વિતરણ પણ કરવામાં આવ્યું છે, જે પ્રાઇવેટ લોકો પણ, જે ખાનગી માલિકો પણ આ રોપા લઈ જઈને એનું વાવેતર કરી શકે છે.